તો આપણી ભેહું હવામાં જો લઈ લીધી અત્યારે અહીંયા. ને આ ભેં ખડેલી આપણી ફાઇનલ એક ફેરા ફરી ગઈ છે. બાકી તો ભેહું આવે છે આ સેટ અત્યારે ખેતરમાં જ છે અહીંયા માંડવી વાળા. તો આપણી ભેહું બધી છે ને આ સાઈડ રખડે છે અત્યારે. આ બધા જો ભાગ દોડ ભાગ દોડ આમની ને ઉમણી. હવે કપામાં મંડાણી છે ને કપામાં આવ્યું નથી, ઓલી બાજુ ચારતા હતા ઘડીક વાર. આખા રાઉન્ડ મારી લીધું. હવે આ એક રેડિયાર એવી થકવી દીધી, ઓલી ધોરી છે ને હમણાં કપામાં જાય, કપામાં જાય હાકે હમણાં જારમાં જાય, જારમાં હાકે વળી કપામાં જાય. ફાઇનલી આપણી આ ખડેલી છે ને અત્યારે એક ફેરા ફરી ગઈ છે. કે પાડો ભૂખ્યો એટલે ખાવામાં પડી ગયો છે, માથા મારે જો ઝાડવા. ને નાગરાજ પડખે ચડે એમ નથી, કેમ કે નાગરાજ આખી રાત હજી છૂટો રહી ગયો હતો, બાંધ્યો હતો પણ હું કાંઈ દોરી તોડાવી નાખી, છૂટો થયો, ફૂટ્યો નથી પણ થઈ જાહે, ફૂટી જાહે હવે. એટલે ફરી ગઈ. હા તો આ વખતે વહેલી ખડેલી આ ફરી ગઈ, કેમ કે ખાણ ચાલુ રાખ્યું હતું આપણે ને બેહુમાં આવે એટલે ખાણ ખાતી જ હોય. એવું ઊભો ભાઈ બેન કાતરા આવ્યો. આ મારા ઉપર ઉડે, એ રેવા દીજી, હમણાં હાડકા ભાંગી લે. અને પછીની આપણે આ ખડેલી મોટી છે એ આવી નથી, બે ત્રણ દિવસ હગડ કરે, હવે ખબર પડી જાય કે કાલ પરમદી લગભગ આવી જાય. આ સેટ કરો એટલે પાડો દોડીને આવે કાં. બાકી તો હા યાર ઊભી નથી રહેતી. બસ હવે બેટા જાઓ જા, થઈ જાય હા સુધીમાં હજી ફૂલ, કેમ કે અત્યારે હજી ઊભી નથી રહેતી. ઓલી ગાય વરી પહોંચી ગઈ. હવે ઓલો કપ્પા ઉતારે વરી ઘા કરે, આમણે વરી ભાગીને આવી જાય. એ ધોળા ધોળે જ છે આમને આમ, કેમ કે એને સારું સારું ખાવું છે, બીજું ખાવું નથી કાંઈ. બાકીને ભેહું તો બધું હું આમણે છૂટી ચરે. તો આપણી ભેહુંને છે ને અત્યારે હાકી લીધી પાણી ઉપર, અને રેઢિયા અંદર ધોળે, બાકીને આવી ગઈ બધી.
હેઠિયા રસ્તો ભૂલી ગઈ. આને આ ક્યાંક ગાડીમાં ભરીને મૂકવા જ આવી જોઈએ, ફાઇનલ થઈ ગયું. એટલી હેરાન કરી આજે તો, થકવી દીધા. હા, બધી જો પટો પકડીને હાલી નીકળી, એક એને હાંકવી પડે નહીં. એ જે પાછી જો જાવું વિચાર હશે તો પાછી લઈને જવા દે. હું તો આપણે છે ને બધી ભેહું પાછી હાંકી લીધી, કેમ કે અત્યારે પાછી ને ઘડીક વાર ચરી લ્યો ને તો બપોર પડી ગઈ. બાકી હું જાય હવે ગાય ઘા વાડીમાં. આ સાઈડ તો હવે કેદી પેલા જડે આપણે. હવે આ મકાઈ વાળું ખાલી થાય ને તો વળી આમાં ચરવાનું જડે તો જડે. આમાં આ ચાકલી વધારે, એક આ એક આ ઘરે જ ભાગી જાવ બેની ભીલ્યું. તો આપણી બધી ભેહું છે ને આવી ગઈ અત્યારે સાંજે પાછી ચરવા, કેમ કે અત્યારે બધી અહીંયા ચરે છે. ગાયોના આ સાઈડ રખડે, બાકી ભેહું આ સાઈડ. તો આપણી ભેહું છે ને ત્યાં જો બધી આવી ગઈ. આમાં બધી નથી આવી પણ અડધી આવી, અડધી આ સાઈડ રખડે. બધી ગાયો તો આવી ગયા હમણી. બધી કપામાં ચરે અત્યારે, ખડ ખાય કે બાકી કપામાં કાંઈ છે નહીં ખવાય એવું, કેમ કે કપા ઉપડી ગયો ને મહિનો થઈ ગયો. તો પછી મજૂર જડે નહીં એટલે આ હાઠિયું એમને પડ્યું છે. એટલે હું તો આ ભરતો નથી હાથી અત્યારે, કેમ કે કપા લીલો હોય ને તો લીલી લીલી હાથી ભરીને નાખી દઈ ઘરે તો ખાઈ જાય. આમાં ગધા મજૂરી કરવી એવી થાય. તો આપણે અડધી ભેહું છે ને સામે રહી ગઈ છે કપ્પામાં, હવે જા ઓલે ઓલા કપ્પામાં જાય છે. આ બધી પાછી વારીને કે આ કપ્પામાં ઉતારી દે હું. આ ઓલી બધીને હાકીને આવણી લઈ લઈ હું છૂટા ભાગ પાડી નહીં ખાય. હું આ ચરતી હતી બધી, આ આવતી હતી ને પાછી વરી ગઈ, કેમ કે એને ઓલા બાવરિયા ખાવાતા. બાકી તો આપણે અહીંયા રખડે હમણાં અડધી ખડેલીને આપણે વીમા વાળું થાય ભાઈ, કેમ કે કાચી આરે આવી હતી ને થઈ ગઈ છે. તો નાગરાજ હવારે રાતે છૂટી ગયો હતો, ઉડા ઉડો હતો એટલે થાક પકડી ગઈ હતી. પણ ગેરંટી ના કહેવાય, પંદર સાત આઠ દીમાં હજી કાયદેસર આવશે. હજી કાલે તો હગડ કરતો હતો એટલી વારમાં તા સવારે એક ફાલ લાગી ગયો, એક ફાર થઈ ગઈ, પણ હવે રીએ ન રીએ કંઈ ગેરંટી ના કહેવાય. અને હવે આમે જો ઓલી બેહું ચડી આવી, કેમ કે દિયાસમાં ટાઈમ થઈ ગયો. હવે હવે વળી એમનો ધક્કો ખાવો જો હે. આ બધીને વટાડી દે આગળ. તો અત્યારે આપણે શું બેહું બધીને ઓલી મારી નાખી હમણી તો આવે છે. આમાં છે ને આપણે કેરીઓ તોડવી છે પાડા હાટું, કેમ કે તમારે જો પાડાને ચાકરી ખાણ બાણ બહુ ન પોચાણ થતી હોય તો આવી કેરીઓ આપણે તોડી લેવાય. અને એ કેરીઓ ભેગ્યું કરી લેવાય, બાચકા ભરી પેકો પેક રાખી દેવાય, લીલી જેમ હુકા સાત આઠ દિવસની રખાય. તો આ શું છે, બહુ બરમાં આવે, કેમ કે જે ઓઇલ જે આપણે ખા તેલને દઈને એ બધું આમાંથી બને, ખોળ કપાસિયા બધું આમાંથી જ હોય. તો આ ડાયરેક્ટ ખવડાવવા ફાયદો ઘણો થાય. અથવા આપણે લીલી ખાધી હશે ઘણાએ. તો આ કેરીને લીધે છે ને પાડો ગાયકા ફૂટી જાય ને પાડો લોહી પકડે વધારે. આપણે સવારે નાગરાની ધરો કવરાય એવું બહુ ના ખાતો, પછી થોડુંક ખાધું એટલે જો તે બધા આવી ગયા હમણાં. હવે ઓલી આવે છે પણ એ હમણાં નીકળી આવશે, કાં તો પછી હમણાં ફેરવવા જવું જોઈએ, વાયર બાંધેલા છે ને એટલે. ને એકાદી આવડે સામે ચડી ગઈ છે, એ ઉમાંથી નીકળીને આમને આમ વહી ગઈ મિલ પાછળથી. તો આ કેરીનો ફાયદો વધારે છે. ખડેલું નબળું પડી ગયું હોય, આમ તો શું છે કે આ કપા ઉપાડને કે હવે આ કેરી કાંઈ કામની નબળે એટલે ઉપાડવાના છે નહીં. ટ્રેક્ટર હોય ને તો રાખાય ભેગી, બે જણા થઈ બે સાઈડ તોડતું તોડતું ઘા ઢગલા કરી નાખાય કે તગારું ત્યાં બાચકું બાંધી લેવાય, તો એનાથી ફાયદો ઘણો રહે. ખડેલાને ખવડાવાય, ખડેલું ખાય એટલે લોહી પકડે ડાયરેક્ટ, શરીરમાં કંઈક તાજું થઈ જાય. આ કપાવાળી ભેલાણમાં કે અમે આપણે માલ ઢોરને ફેટમાં ફાયદો રહીએ ને અમે ફાયદો રહીએ. મોટી બેહોને ખવડાવાય, નુકસાન ના કરે. દૂધમાં ને ફેટમાં બેમાં ફાયદો થઈ જાય, કેમ કે આમાં વધારે ભેલાણ ચરે ચરતી હોય ને તો ફેટે વધી જાય, દૂધે સારું કરે, ધરાય તો. હાવ હુક લાકડી કપામાં તમે મૂકી દો, ખડબડ ના હોય કાંઈ, ભૂખું રહીએ તો કાંઈ કામનું નમળે. એ આપણે આઈડિયો માર્યો, આપણે ખબર છે એટલો. કાંધ નાખી જાય પાડા નાથી તો બહુ બરમાં આવી જાય. તો આપણે હે ને અત્યારે ભેહુંને હાંકી લીધા બધાને, કેમેરામાં બહુ નહીં દેખાય કેમ કે અત્યારે બધી ભેહુંને આપણે હાંકી હવે જવા દેવાના ઘરે, કેમ કે ધરાઈ રહી હવે. આમાં વાહે રહી જતા હોય ને તો બધાને હાંકવા પડે, નકર પછી જાર ભેલી દે. એ ઊંધી ભાઈ ગયો, નીચે દેખાતો નથી, વાંધો એ પડે. લે આગળ આ બધાને હાંકીને જવા દઈ તો એમાં વાયરને પડ્યા. આ સાઈડ હું કંપનીની લાઇટો દેખાય, બાકી ન દેખાય. એ એ રતુ તો મારની હું છું. રતનનું એવું છે કે બીજો માલ આવી ગયો ને તો મારવાનું, માણા આવે તો મારવાનું. ક્યાં રતુ? એટલે બધી નાખી લીધી ગાઈ ગયા, હવે જવા દે ઘરે. વીડિયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, જય શ્રી રામ. તો આપણે બેહું છે ને બધી પટો પકડી લીધો.
ગાડીવાળો વીઆઈપી થાય છે કે બાવળાને દાર ખેડી ગયો ને મારી ગાડી બગડી જાય. તો આપણી ભેહું બધી આવી ગઈ ઘરે, હવે બાંધવાની છે. આપણી પાણી પીવે. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. તો આપણો રાજ છે ને ફૂટ્યો ખૂટ્યો અને બાપાનો જે વિડીયો ફોટો છે ને આપણે કાલે આવશે. કેવો લાગે છે જોઈ લ્યો. હા, રાધા સામે જોવે. હવે થોડુંક કાંકરેજનું લુક આવે છે. એમાં શું છે કે દેશી ગાય રહી ને એટલે કાંકરેજ દેખાય નહીં વધારે. કાનમાં ખબર પડે કાંકરેજ, મોઢામાં આપણે જોઈએ તો કાંકરેજ જ છે. હા, પણ જો કલર ઓલું છે, કાંકરેજ જ છે. કેમ કે દેશી ગાય હોય ને એના બાર મહિને થાય ને તે પછી શિંગડા નીકળે. આ આઠ મહિનાની થઈ ગઈ, પછી શિંગડા વધારે નીકળી આવ્યા. જો બાકી છે ને બાકી રદો કાંકરેજ જો. હવે આવો ને આવો બીજું એક આવી ગયું હોત ને, જુડું આવ્યા હોત ને તો આપણે બળદની જોડ મસ્ત થાત. હવે જોવે હવે.